આમાં વોટરપ્રૂફ હશે, એટલે એના કારણે મારો ફોન પાંચ દિવસ બંધ રહ્યો. જો આજ આ હાથે રિપેરિંગ કરવાનું છે આમાં. તો આપણું કટર ચાલુ થઈ ગયું છે. જો હવે આ નાના નાના ટ્રેક્ટરના છે ટાયર. તો રામ રામ ડાયરાના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વરસાદ હમણાંથી બે દિવસથી નથી આવતો અને મસ્ત મજાની વાડી થઈ ગઈ, લીલી ઘાસ જોવા તમે. અને હમણાં વ્લોગ નહોતો આવતા એનું કારણ હતું કે આપણે વરસાદ બે ચાર દિવસ પહેલાં હતો ને, એમાં મારો ફોન થોડુંક પાણી પી ગયો છે અને એના કારણે થોડોક ઘાવર પકડી ગયો, ઝાકળ અંદર કેમેરામાં આવી ગયો, લેન્સ આપણે બધે પરસ્યો પરસ્યો જેમ પાણી પાણી એમાં થઈ ગયેલું હતું, એના કારણે નહોતો વ્લોગ આવતા. અને હવે વ્લોગ ડેલી ચાલુ થશે, એટલે આપણે કોઈ પણ કંપનીના ફોન હોય પણ એટલો ભરોસો નહીં કરવાનો કે આમાં વોટરપ્રૂફ હશે, એટલે એના કારણે મારો ફોન પાંચ દિવસ બંધ રહ્યો, પણ એવું તમારું ન થાય એટલા માટે છે ને સિક્યુરિટી ભલે કંપનીવાળા આપે પણ આપણે એનો ભરોસો નહીં કરવાનો. અમારે છે વિવો ફોર્ટી ઈ, પણ મને એવું નથી લાગતું આ Vivo forty E success waterproof, એટલા માટે તમે છે ને તમારો ફોન પણ ધ્યાન રાખજો, મારી જેમ પજાળતા નહીં. અને આજમાં આજ મારું કામ છે, જો આજ આ હાથે રિપેરિંગ કરવાનું છે. આમાં કોઇલ બળી ગઈ છે આ પાવર ડીલરમાં, તો એ ખોલીને પછી કોયલ મગાવવાની છે અને કોયલ હાથે ફિટ કરવાની છે. આપણને આવું થોડું ઘણું કામ ફાવે છે અને કામ મને એવું લાગે છે થઈ જાય છે એવું છે. જુઓ તો આ બધું પાના ને એવું બધું હેઠે મૂક્યું છે અને હવે ધીમે ધીમે આ બધું આ બાજુનું ખોલ્યું છે અને આ હજી આમાં કોયલ લાય છે, એ કોયલ ખોલીને પછી એને મંગાવવાની છે, મંગાવીને ફિટ કરી દેવાની છે. તો સિનેમેટિક સીન જોવા અને હું મારું કામ કરું. તો બસ આપણું મશીન આ ખોલી નાખ્યું છે જોવો ઉપરથી. અને હવે આપણે સેલેપની સુવિધા નથી એટલે હવે એને દોરી મારીને ચાલુ કરવાનું છે, ચાલુ થઈ જાય. આમાં ડીઝલ નથી, પેટ્રોલ છે, પેટ્રોલ ચાલે આમાં, એટલે પેટ્રોલ નાખેલું છે આમાં. અને હવે આપણે દોરી મારી દઈએ.
તો અહીંયા તડકો લાગવા માંડ્યો ને એટલે હવે અહીંયા ફેરવી લીધું છે આપણે ભેહું બાંધવાનું ઢાળિયું બનાવેલું છે ને એમાં. અને હવે છે ને આમાં બધું ખોલીને જોયું અને મેન આપણે આ જે કોયલ આવે ને આવડી આ મેન ચોકવાળી કોયલ, એ કોયલ નથી હાલતી. તો હવે આ મેન કોયલ છે ને એ જ લાવવાની રહેશે, બાકી કોઈ જાતની મિસ્ટેક નથી. પેટ્રોલ નાખ્યું અને હાલતું થઈ જાય છે, આવું છે. તો આપણે રીતે આમાં બધું છે ને મશીનગીરીમાં ને એવું બધું છે ને થોડું થોડું થોડુંક આપણને જાણીએ છીએ, બધું આવડે છે. અને ઘણું વસ્તુ અમારે અહીંયા વાડી હોય ને ગાડી રિપેરિંગ કરવાનું ને આવું બધું, અહીંયા ગાડી રિપેરિંગ ને એવું બધું અમારે હાથે જ કરવાનું, કારણ કે અહીંથી બે ત્રણ કિલોમીટર અમારું ગામ આઘું, બે કિલોમીટર જેટલું તો થાય જ છે. અને હવે એ પાછું અહીંયા લઈને જઈએ ને આવીએ ને આ વરસાદ હોય ને ગારાનું એ બધું મિસ્ટેક થાય, એ મગજમારી કરવી એની કરતાં ઘણું વસ્તુ અહીંયા ને અમે અમારા પાના ને પૈસા ને એવું બધું ટોટલિંગ વસ્તુ રાખીએ અને અમારી રીતે જ રિપેરિંગ કરી નાખીએ, આવું છે. જો પાના ઢગલો પડ્યો, તો આ પાના લઈને બધું રિપેરિંગ હાથે જ કરી નાખ્યું. તો આપણું કટર ચાલુ થઈ ગયું છે અને મસ્ત મજાનું. અને હું ગયો તો આ ડુંગળીનું બી લેવા. જો આ ડુંગળીનું બી લઈને આવ્યો છું અને હવે છે ને મારું જમવાનું તૈયાર છે. જો આ કઢી, છાશ અને રોટલો, આ છે આથણો. હું જમી લઉં અને પછી છે ને જવાનું છે વાડીમાં કટર આંકવા. જો કટર ઉતારી, અવાજ તમને મારો નહીં સંભળાતો હોય તો થોડીક વાર આગળ પોરો ખાઈને બંધ કરીને તમને હું વાત કરું. તો બસ આપણે આમાં કટર આંકી નાખ્યું છે, ઠેઠ ઓલા પરથી કોથમરી છે અને બસ એટલે અડધા ભાગમાં હાલી ગયું છે અને અડધો ભાગ બાકી છે. જો હવે આમાં છે ને આમાં મેથી નાખી છે, મેથી વાવે છે મોટા ભાઈ આંકે છે બેલી. આ છે અમારી વાડીની કહાની. અને મારું જો ટ્રેક્ટર અહીંયા પડ્યું છે મિની, અને મિની આપણે ટ્રેક્ટર હવે ઘેરે પગાડવાનું છે આપણે અહીંયા.
અને હવે આમાં મેથી નાખી વાવી દઈએ, પછી આમાં છે ને આમાં આમ ફુલેવર સોંપવાનો છે. એકદમ આમ લાઈન સીધી દોરીને, આ કેમ લાઈન છે એમ દોરીને પછી આમાં સોંપવાનો છે ફુલાવર. આ છે અમારી વાડી. જુઓ જો આપણે આ ભાગમાં હાંકીને વહી આવ્યા છે આમ થઈને આપણે આપણી વાડીમાં અને આપણા ઘેરે જવા અહીં પગાડી દીધું છે. અને હવે આ પૂરું થઈ ગયું છે અહીંયા કામ એનું અડધું, અને હવે અડધું ફુલાવરનો રોપ આવી જાય પછી બે દી પછી પાછું આંકવાનું. અને અત્યારે એમાં મેથી વાવવાની છે ને એના માટે પહેલાં કટર આંકી નાખ્યું છે આપણે મિની ટ્રેક્ટર, અને પછી એ ધીમે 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 બધું ફુલાવર સોંપાતું જાય એમ પછી થોડું થોડું આંકતું જવાનું. અને રોપાઈ તે નાના મોટી હોય કે નહીં, એટલે થોડું થોડું આંકવાનું હોય આપણે મિની ટ્રેક્ટર. ક્યાં સુધી બે દિવસ આપણે અહીંયા પડ્યું રહેશે, આને પેક કરી દઈશું સલાખો ઢાંકીને. જુઓ હવે આ નાના નાના ટ્રેક્ટરના છે ટાયર. તો યાર કાલ છે ને હાવ એટલો થાકી ગયો ને ઓલું કટર મશીન હાંકીને, અને પછી બ્લોગને એન્ડ કરવાનું ભૂલાઈ જ ગયું, એટલા માટે આજે એન્ડ કરી દઉં. તો બ્લોગ તમને ગમ્યો હોય તો યાર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવા હોય તો. અને મળીએ પાછા નવા બ્લોગમાં, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.